હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના અમારા નવા વિડીયોમાં. તો હવે તમને લઈને આવ્યો, તમે જોઈ તો ગયા જ છો તો થંબનેલને ટાઇટલ જોઈને કે આજે હવે ઉત્તરાયણ નજીક આવી ગઈ છે, તો પતંગને દોરા વગર તો હાલશે નહીં બધાને. તો આપણું એવું જ જાણીતું એવું નામ છે જય ભગવાન દોરો પતંગ એન્ડ દોરામાં. તો ચાલો તમને બતાવી દે ત્યાંની અવનવી વેરાયટીઓને એકદમ વ્યાજબી ભાવે પતંગને દોરો. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો ને તમને બતાવી દઈએ કે આજે આ જોઈ લ્યો તમે કેવડો શોરૂમ બનાવ્યો છે, કે જોઈ જ શકો છો તમે શોરૂમ તો અત્યારે. તો ચાલો હવે પતંગને દોરો તમને આગળ જણાવીએ કે કેવી કેવી ક્વોલિટીમાં ને વેરાયટીમાં પતંગો મળે છે. તો ચાલો હવે વિડીયોમાં આગળ બન્યા રહેજો, તો તમને દેખાડી દઈએ દોરો અને પતંગને કેવા રહેલા છે એના ભાવ. તો હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છે અત્યારે. જોઈ લ્યો જય ભગવાન પતંગ એન્ડ દોરીમાં. જોઈ લ્યો મોટો એવો શોરૂમ ડૂમ બનાવ્યો છે આખો, જોઈ લ્યો. તો આપ જોઈ શકો છો એનું સરનામું તો તમને ઓલરેડી દઈ દીધું છે. અને હાલ જોઈ લ્યો અત્યારે એક્ઝેક્ટ ભોલા પાનની સામે છે, આંબેડકર ચોકની સીધું જ સામે પડે છે. તો આપ જોઈ શકો છો અહીંયા તમને વેરાયટી બતાવી દઈએ અત્યારે પતંગની. પહેલાં તો આપણે જોવો તમને દોરામાં જ બતાવી દઈએ. ફૂલ ચરખી જોઈ લ્યો, ફૂલ સ્ટોકમાં છે. જોઈ લ્યો એક નંબર હો, બધું જોઈ શકો છો તમે, ફૂલ સ્ટોકમાં છે અત્યારે. એકદમ વ્યાજબી ભાવે તમને દોરો પણ મળી જશે અને પતંગની વેરાયટી પણ તમને આગળ દેખાડું. તો જોઈ લ્યો આનો ભાવ તમને ખાલી કહી દઉં ને તો ફક્ત પાંચસો ને પચાસ રૂપિયાની આ ચરખી છે આખી, જોઈ લ્યો પાંચસો ને પચાસ રૂપિયાની આખી તમને ચરખી મળી જશે. એને સુપર દોરો આવશે, જોઈ લ્યો. એવી જ વેરાયટી છે આગળ જોઈ લ્યો. અને આનો ભાવ તમને જોઈ લ્યો સાતસો ને પચાસ રૂપિયાની ચરખી આવડી આ, જોઈ લ્યો. બાકી આ બધી વેરાયટી જોઈ લ્યો, એકદમ જાજો દોરો આવશે આમાં. નવસો ને પચાસ રૂપિયા કિંમત મારેલી જ છે, જોઈ લ્યો, તમને કહી દઉં છું. અને અહીંયા તમે આવશો તોય તમને એકદમ વ્યાજબી ભાવે બધું મળી જશે, એમાં કાંઈ ઘટે નહીં તમારે. અને આ જોઈ લ્યો એક હજાર વાળો દોરો છે, એક હજાર વાળી ચરખી હો, કંપનીના દોરા આવશે તમારે, જોઈ લ્યો. શિવમ વાળાની છે છસો પચાસમાં, જોઈ લ્યો. સુરતી મોજા, સુરતી મોજા માલ જોઈ લ્યો તમે, છસો ને પચાસ રૂપિયા. આ એમાં ને એમાં નાનો છે ચરખી પણ જોઈ લ્યો ત્રણસો પચાસ રૂપિયા, ફક્ત ત્રણસો પચાસ રૂપિયા. તો જોઈ લ્યો આ બોક્સ પેકિંગમાં છે, જોઈ લ્યો. જેમ કે લસણનું બોક્સ પેકિંગમાં છે ને, આ ચરખી પણ પેકમાં છે, જોઈ શકો છો. શિવમ દોરો છે, શિવમ સુરતી માંજા છે, ફક્ત ફક્ત ત્રણસો ને પચાસ રૂપિયામાં છે, જોઈ લ્યો તમે. સ્ટોક જોઈ લ્યો તમે, ખાલી સ્ટોક એનો સ્ટોકમાં ભરપૂર છે. તો જે તને એમ વહેલાસર આવીને તમે આ સ્ટોક તમે છૂટક પણ લઈ જઈ શકો છો અને તમે વેચવા માટે પણ અહીંથી માલ લઈ જઈ શકો છો, એકદમ વ્યાજબી ભાવે મળશે. જોઈ લ્યો સ્ટોક ખાલી તમે જુઓ.
જોઈ લ્યો આ પતંગનો તમે સ્ટોક ખાલી જોઈ લ્યો તમે, ચારેય કોર પતંગો જોઈ લ્યો, અવનવી પતંગો બધી સુપર ક્વોલિટીમાં જ પતંગો બધી. તો આજથી આપણે ચાલુ કરી જોઈ લ્યો, નાના બાળકો માટે નાની પતંગો છે, જોઈ શકો છો તમે. જોઈ લ્યો ભીમવાળી પતંગ પણ છે, બાળકોને ગમે એવી જ પતંગો બધી જોઈ લ્યો, બધી સોલિડ પતંગો જોઈ લ્યો. તો તમારે અહીંયા પણ હોલસેલમાં મળી જશે ને છૂટક પણ જોતી છે તો પણ મળી જશે. બાકી જોઈ લ્યો આવી સ્ટારવાળી પતંગો જોઈ લ્યો, સુપર છે બધી પતંગો જોઈ લ્યો. નાના બાળકો માટે પણ છે અને તમને મોટા માટે પણ બતાવું છું કે મોટા પતંગ છે અહીંયા. આનો તમે ખાલી સ્ટોક પેલા જુઓ, સ્ટોક ચેક કરો જોઈ લ્યો, બાંધા ને બાંધા ભરેલા પડ્યા છો. તો જોઈ શકો છો આ બધા હવે મોટા પતંગો જોઈ લ્યો, કાગળના પતંગો, ચાંદ્રક પતંગ જોઈ લ્યો, સુપર ક્વોલિટીમાં આવશે હો, સુપર ક્વોલિટીમાં બધી પતંગો જોઈ શકો છો તમે. અને એનો તમે ખાલી સ્ટોક ચેક કરો, સ્ટોક જ એવડો છે અત્યારે જોઈ લ્યો. તો વહેલા સરતી જોઈ લ્યો, આ પતંગ ડિઝાઇનવાળા જોઈ લ્યો, સુપર પતંગ છે જોઈ લ્યો, ટાઈગર નામની લવ નામની ન પતંગો, એટલે અવનવી પતંગો, એકથી એક પતંગો ચડિયાતી છે જોઈ શકો છો. જોઈ લ્યો આ પતંગો જોઈ લ્યો, ચાંદ્રક પતંગ કહેવાય આને જોઈ લ્યો, સુપર આકાશમાં ઉડે એટલે કાંઈ ઘટે નહીં એવી. અને આ પણ જોઈ શકો છો તમે, બાળકો માટે જોઈ લ્યો, અહીંયા બલૂન છે, ડોરીમોન છે, અવનવી બાજ ટાઈપ છે, મોરલો છે, તમે જોઈ શકો છો સુપર ક્વોલિટીમાં બધી પતંગો, માં કાંઈ ઘટે નહીં. અહીંયા પણ સ્ટોક જોઈ લ્યો તમે, ફિરકીઓનો સ્ટોક જ એવડો છે. અને લાઈવ તમને એક વાત કરું કે અહીંયા લાઈવ તમને દોરો પણ તમને પાઈ દેશે, તમારે જેવો જોતો હોય એવો દોરો પણ પાઈ દેશે, એમાં કાંઈ ઘટે નહીં એવું જોઈ લ્યો. ને આ પછી જુઓ બધાયથી મોટા પતંગો છે અહીંયા જોઈ શકો છો તમે, ચાંદ્રકમાં કાગળમાં પતંગ છે પણ એક નંબર ક્વોલિટીમાં આવશે તમારે. આ પણ તમને છૂટકને જથ્થાબંધ બે તમને મળી જશે, તમારે વેચવા માટે માલ જોતો હોય એ પણ મળી જશે, કે અહીંથી લઈને તમે ઘરે કે દુકાને તમે વેચી પણ શકશો, તો તમને એ તમને વ્યાજબી ભાવે જ મળી જશે. તો જોઈ શકો છો. અને હાલો તમને હવે અત્યારે બતાવી દો કે તમને આગળ જે દોરો લાઈવ અહીંયા પાઈ દે છે કે તમારે જેવો કરાવવો હોય તેવો પણ લાઈવ ચાલુ જ છે, તો તમને વિડીયોમાં આગળ બન્યા રહે તો એ દેખાડી દે ને. આ જોઈ લ્યો,
સૌથી મોટી પતંગ.
સૌથી મોટી પતંગ હોય જોઈ લ્યો, સુપર ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં એવા પતંગ હો જોઈ લ્યો છે ને. બાકી એક નંબર પતંગ હો. તો જોઈ શકો છો આ રીલું બધી છે જોઈ લ્યો. આમાં તમને અહીંયા લાઈવમાં તમને પાઈ પણ દેશે, દોરો પણ બનાવી દે છે જોઈ લ્યો તમે. એક નંબર બધા દોરા છે જોઈ શકો છો તમે, નાનાથી માંડીને મોટી રીલું પૂરી છે બધી જોઈ લ્યો.
સુપર દોરા બધા. એને અહીંયા તમને મળી જશે જો ફક્ત ને ફક્ત એકસો ને વીસ રૂપિયાનો ભાવ છે. આમાં જોઈ લ્યો તમે, સુપર દોરો આવશે. આ જોઈ લ્યો તમે, ચેલેન્જ છે હો ભાઈ, સો રૂપિયા માત્ર, ખાલી સો રૂપિયામાં. તો ચાલો તમને આગળ પણ એ બતાવી દઉં કે આ તમને અહીંયા લાઈવ તમ તારે દોરો બનાવી દેશે, તમને લાઈવ પાવી દેશે રીલ, તો એ પણ તમને બતાવી દઉં. તો આગળ કામકાજ ચાલુ જ છે. તો જોઈ શકો છો તમે અહીંયા રીલ જોઈ લ્યો, પાવવાનું ચાલુ જ છે કામ, જોઈ લ્યો છે ને, કાંઈ ઘટે નહીં. જોઈ લ્યો તમને દોરો પણ લાઈવ તમને કરી દેશે ને, દસથી પંદર મિનિટમાં તમને કમ્પ્લીટ કરી દેશે. અહીંયા રોલ જોઈ લ્યો, જોઈ લ્યો ભાઈ, પાવવાનું કામ ચાલુ જ છે, એકદમ લાઈવ ચાલુ છે બધું દોરો, જોઈ લ્યો. સરનામું તમને એક વાત કહું તો જોઈ લ્યો તમને, આ જે ભગવાન પતંગ એનો દોરો છે તો એકદમ ભોલા પાનની સામે છે ને આંબેડકર ચોકની એકદમ સામે. તો વહેલા સર પહોંચી જાજો તમે અહીંયા અત્યારે ખરીદી કરવા. તો જોઈ લ્યો બાળકો માટે જોઈ લ્યો અહીંયા ભોપું પપુણા બધું છે હો, તમને જોઈ લ્યો, જોઈ લ્યો વાગવામાં એક નંબર હો, જોઈ લ્યો. નાના બાળકોને તો મોજ પડી જાય એવી વસ્તુ હો બધી. જોઈ શકો છો ગેરંટી વાળા દોરા હો, જોઈ લ્યો તમે, કાંઈ ઘટે નહીં. જોઈ લ્યો, જોઈ લ્યો અત્યારે દોરા છે બધા સુપર ક્વોલિટીમાં હો બધાય. જોઈ લ્યો રીલું તમને પેકિંગ જ એવું આવે કે આમ તમને લેવાનું મન થઈ જાય એવું. જોઈ લ્યો સુપર ક્વોલિટીમાં
પ્લેટિનિયમ પાંડા.
છે ને ભાઈ, બાકી કાંઈ ઘટે નહીં એવું. જોઈ શકો છો આ ભાઈ ઓનર છે. શું નામ તમારું?
વિનોદભાઈ.
વિનોદભાઈ નામ છે, ઓનર છે ભાઈ. જોઈ લ્યો તમે આ ડૂમના, કાંઈ ઘટે નહીં. તો ચાલો આપણે એને જ આપણે જાણીએ ને આ સરનામું તમને જણાવી દઈએ. તો બોલજો ને સરનામું આનું.
કડિયા લાઈન, આંબેડકર ચોક, ગોંડલ.
તો જોઈ લ્યો કડિયા લાઈન છે, આંબેડકર ચોક છે અને ખટારા સ્ટેન્ડની બાજુમાં એકદમ ને ભોલા પાનની એકદમ સામે જ છે આખો ડૂમ, જોઈ લ્યો. અને એક નંબર વેરાયટી તમને બધી મળી જશે અને આમાં ફૂલ સ્ટોક છે અત્યારે. અને જેમ બને એમ તેમ વહેલાસર અહીંયા પધારજો અને ખરીદી કરવામાં પણ તમને મજા આવશે. ને જોઈ લ્યો હાલ ગરાગી જોઈ લ્યો તમે, ચાલુ જ છે બધા ગરાગો અત્યારે અહીંયા. તો જેમ બને એમ વહેલાસર પહોંચી જાજો. આજકાલે તમારી ઉત્તરાયણ બનવાની છે એકદમ રંગીન. તો ચાલો તો હવે અત્યારે આ વિડીયોમાં આટલું જ. વધુ વીડિયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી સૌને જય માતાજી.